નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. માંડલ તાલુકાના વીઠલાપુર મેસકોટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત ક્ષત્રિય સભા યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં સૌપ્રથમ વખત ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ પ્રકારના ક્ષત્રિયો એક મંચ ઉપર દેખાયા. પ્રભુ શ્રી રામચંદ્રની અધ્યક્ષસ્થાને યોજાયો હતો કાર્યક્રમ. ગુજરાત ક્ષત્રિય સમાજના પ્રમુખ કરણસિંહ ચાવડા અને નામદાર ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી ઝાલા કટોસણ સ્ટેજ રાજવી સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાતમાં સૌથી મોટી ઇન્ડસ્ટ્રીઝમાં એંસી ટકા લોકોને રોજગારી પૂરી પાડવા માટે સરકારે બાંહેધરી આપી હતી, જેમાં રોજગારી પૂરી પાડી શકી નથી અને હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને અગ્રતા આપવામાં આવે અને સુખદેવસિંહ ગોગામેડીના હત્યારાઓને કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી. જેમાં ગુજરાતમાં છ કરોડ ગુજરાતીઓમાં બે કરોડ ક્ષત્રિય સમાજની વસ્તી છે, ત્યારે હવે સરકારને ધ્યાને રાખીને અમુક અંશે સીટો ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે હવે આવનારા તારીખ બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન અયોધ્યા નગરીમાં હાજરી આપીને ક્ષત્રિય સમાજની એકતા અને અખંડિતતા કાયમ રહે તેવી પ્રાર્થના કરવામાં આવશે. અહેવાલ શ્રી વી કે ડાભાની, આરટીવી ન્યૂઝ.
પહેલો તો આજનો કાર્યક્રમ એક સામાજિક કાર્યક્રમ છે અને અમારી ડિમાન્ડ જે પ્રમાણે સુખદેવસિંહ ગોગામેડી અને વિજયસિંહ ભડાણાની જે હત્યા થઈ એના પ્રમાણે એવી હત્યાઓ, એવું નહીં ક્ષત્રિય સમાજની, બીજા કોઈ પણ સમાજની એ વસ્તુ થાય એ બહુ નિંદનીય છે. તો એવી ક્યાંય પણ આવું થતું હોય તો સરકારને સરખા પગલાં લઈને પૂરો ન્યાય આપવો પડે એ સમાજને, એ પરિવારને. એ અમારી પહેલી ડિમાન્ડ છે. બીજી ડિમાન્ડ કે આવતાની લોકસભા આવે છે એમાં બી ડિમાન્ડ કે અમુક સીટો ક્ષત્રિય સમાજને પણ આપવામાં આવે. આમ ક્ષત્રિય સમાજને આપ જોવા જાઓ તો ચારથી પાંચ કરોડ ક્ષત્રિય સમાજના યુવાનો છે, મતલબ ઓલ ઓવર સમાજ ચારથી પાંચ કરોડનો થાય છે, તો અમે પણ એક સીટ ડિમાન્ડ કરી શકીએ છીએ. સામાજિક મુદ્દો તો મેં જેમ આપને જણાવ્યું એ જ છે કે જે સમાજને જે ન્યાય થતો હોય ક્યાંક ને ક્યાંક એ ના થવો જોઈએ અને એની નિષ્પક્ષ એની તપાસ થવી જોઈએ અને કોઈ પણ અડચણરૂપ થતું હોય તો એ અડચણ દૂર કરીને આપ નિષ્પક્ષ એની તપાસ કરો અને જે ન્યાય મળે એને સજા આપો. પછી.